ચૈત્ર માસ ચાલે વડીલો દરેક ગામના ભાગોળે ગામની આજુબાજુ લોટમાં થોડી સાકર કે ગોળ કે તેલ કે ઘી ભેળવીને કુલર જેવું કરીને આજુબાજુમાં જ્યાં જ્યાં કીડીઓ ઉભરાતી હોય ત્યાં ત્યાં કીડિયારો પૂરવા જાય હવે તો લોકો આવું બધું ભૂલવા લાગ્યા છે પહેલાં તો ચાર સાડા ચાર પાંચ વાગે એટલે સૌ કિડિયારો પૂરવા માટે નીકળતા હતા અને વડીલો તો ખાસ જતા હતા આ મહિનામાં કિડિયારો પૂરવાનો ખૂબ મહિમા છે આપણા ગામનું નામ જ કીડિયાનગર છે વિશેષ કરીને આટલા દિવસથી હું કહેવાનું ભૂલી જતો હતો પણ વિશેષ કરીને કહું છું કે સંભવ હોય તો જે ગામમાં તમે રહેતા એ ગામના આજુબાજુના ભાગોળે જ્યાં જ્યાં કીડીઓ હોય ત્યાં કિડિયારો પૂરવા જાઓ એનો ખૂબ પુન્ય છે ને આ કથાની વિશેષતા એ છે ખૂબ હૃદયથી આપ સૌને આદર સાથે સ્વાગત છે બ્રહ્મા નારદને કહે છે નારદ શિષે મંદાગ્રી હરિ ભાન ચંદ્ર ત્રિલોચના પંચક્ર પ્રશાંતમાં દશ બાહુ ત્રિશુલ ભગવાન શિવનું રૂપ અને સ્વરૂપ સૌથી દુધું છે પુષ્પદંત કહે મહોક્ષમ ખટવાંગમ પરશુરજનમ ભસ્મ પાણી કપાલમ ચેતી આવા ઉપકરણો વડે ભગવાન મહાદેવજી આપનું જીવન

છનોરતે બુઢો બળ થાકી ગયેલો બળ ખેતીમાંથી નીકળી ગયેલો બળ આખલો નઈ આપણે ગુજરાતી ભાષામાં ફૂટ્યો નઈ મોક્ષ એટલે ખેતીમાં ચાલતો બળ વૃદ્ધ બળ આખલો નઈ આ પુષ્પમેંદે ગાયો છે મોક્ષહ કટવાંગમ એક થાકી ગયેલો બળ જીવન પર્યંત જે કામ કરે ખેતરમાં કામ કરે છે એ તો ગામડાના માણસો આપણે જોયું હોય છે ને વ્રદ બળદ આ દેશના તો વ્રદ બળદની સેવા કરતા કાલે મને કોઈ ચિઠ્ઠી લખીને આપી હતી કે વ્રદ બાળ બળદ શાળા ખોલવી જોઈએ અને ઘણા ગામોની અંદર વ્રદ બળદોની સેવા થવા લાગી છે ગાય માતાની સેવા કરનાર તો સૌ છે જ વ્રદ બળદોની પણ સેવા કરનારા માણસો અને આ બધું ગુજરાતમાં જ થાય છે ગુજરાત બહાર આપણને એટલું બધું જોવા ના મળે અને પૂરા ભારતમાં જીવવા જેવું કોઈ રાજ્ય હોય તો આપણું ગુજરાત છે એમાં કચ્છની ધરા પણ છે તો કથાના માધ્યમથી દરેક અને નિરંતર જતા પણ રહીએ છીએ મોક્ષનો અર્થ થાકી ગયેલો બળદ ખેતીમાં કામ કરીને મૃત થયેલો બળદ અને યાદ રાખજો ભગવાન મહાદેવને જે દુધાભિષેક કરતા હોય તે જ્યાં સુધી ગાયનું વાસરડું દૂધ પીતું હોય ત્યાં સુધી એ ગાયનું દૂધ મહાદેવને ચડાવી ન શકાય આપણને તો ખબર જ નથી આ બધી ગાય મારા જેવું કોઈ ગાયક જ્યાં ભગવાન મહાદેવના દૂધનો અભિષેક કર પછી પાછળનું ના કહે કયું દૂધ કેવું દૂધ ક્યારે ચડાવવું એ બધું કાંઈ કહે ને આપણને અને એ પાછું સૂર્ય ઉદયથી આ પહેલાં ગાય માથા દોઈ લેવું અને સાંજે સૂર્ય અસ્ત થાય એ પહેલા ગાય માતા દોઈ હોય એ ગાયનું દૂધ મહાદેવને અર્પણ કરે અને કોઈ ગાય વ્યાય હોય અને આવતા જ તેનું વાસરડું મૃત્યુ પામ્યું હોય તો ગાયનું દૂધ મહાદેવને અર્પણ ના કરે અને જે દૂધ મહાદેવને અર્પણ કરીએ છીએ એ દૂધ ધરતી પર ન પડે એની પણ કાળજી રાખો આપણી મૂળ પરંપરા છે તેથી તમે જુઓ દક્ષિણ ભારતમાં વધારે વધારે ભગવાન મહાદેવને શિવલિંગ અને પીઠ એ ઊભી પીઠ હોય જેથી કરીને શિવલિંગ ઉપર કોઈ દ્રવ્ય ચડાવવામાં આવે તો પીઠ દ્વારા એ પાત્રમાં એ બધું એકત્ર કરવામાં આવે આપણે ગુજરાતમાં એવું નથી અને ઉત્તર ભારતમાં તો કાંઈ નથી સમજો કે ઉત્તર ભારત તો એક ડિસ્ટર્બ થયેલો પ્રાંત છે સાતસો વર્ષ આપણે મોગલ સામ્રાજ્યના પંજામાં જકડાયેલા રહ્યા ઘણું ખરું વિસરાઈ ગયું ભૂલાઈ ગયું બાકીના પછી ત્રણસો ચારસો બ્રિટિશરો તેથી ઉત્તર ભારત તો ડિસ્ટર્બ થયેલો પ્રાંત છે એ સમયે મોગલ સામ્રાજ્યનો અંત આવ્યો હતો તેથી ત્યાં મંદિરો પણ સુરક્ષિત રહ્યા અને આપણા ધર્મગ્રંથો પણ સુરક્ષિત રહ્યા છે ક્યારેક ક્યારેક મારા યુવાન ભાઈઓ ભાઈ બહેનોને પ્રાર્થના ઇતિહાસ વાંચીએ વાંચીએ આપણે ઇતિહાસ ભણીએ થોડો આપણે અને આજે વાંચવાની જરૂર નથી તૈયાર છે તમારી પાસે યુટ્યુબમાં ભારતનું ભવિષ્ય ભારતનો ભૂતકાળ ભારતનો ભૂતકાળ ઇતિહાસ કેટલું કેટલું છે તેથી વ્યર્થ માહિતી એકત્ર કરવાનું બંધ કરીએ જેમાં આપણું હિત હોય આપણા જીવનનું તથ્ય હોય એવી કોઈ માહિતી એકત્ર કરીએ આપણે જાણકારી એકત્ર કરીએ આપણે અને ગાય માતાનું સંતાન એ છે નંદી આપણે શિવાલીમાં જ્યારે મહાદેવનું દર્શન કરવા જઈએ છીએ ત્યારે આપણે એ વ્રત બળદને પ્રણામ કરીએ છીએ જે દિવસ રાત્રિ ખેતરમાં કામ કર્યું છે એ તો હવે બટે ટેક્ટરોની શોધ થઈ પહેલાં ક્યાં ટેક્ટરો હતા ખેડૂતને પૂછો તો ખેડૂતનો એક જ માધ્યમ હતો બસ બળદ આ દેશના ખેડૂતો વ્રદ બળદની સેવા કરતા હતા બળદ ગરડો થાય ને તો બળદને ખૂબ સાચે વ્રદ બળદની સેવા કરે પડખા ન ફરી શકે તો બાજુવાળાને બોલાવે ને કહે કે ચાલો મારો વ્રત વ્રત થયો છે પડખો ફરી શકતો નથી નીચે સાદરા પાથરે અથવા કુણું કૂણું ઘાસ પાથરે અથવા ઘઉં નું કોળ પાથરે અને બળદને પડખા ફેરવતા રહે શા માટે તો એક પડખે જો બળદ સૂતો રહે તો બળદને ભાઠા પડી જાય અને ખેડૂત સવાર ઊભો થાય ને મોઢું પછી ધોવે પેલા પોતાના બળદ બળદને મળવા જાય પીઠ ઉપર હાથ ફેરવે માથા પર હાથ ફેરવે અને ખેડૂત એ ખેડૂત એટલા મીઠા શબ્દો બોલે કે મને ખબર છે જિંદગી આખી તે મારા ખેતરમાં કામ કર્યું છે કોઈ રાવ નહીં કોઈ ફરિયાદ નહીં કોઈ આશા નહીં અપેક્ષા નહીં અને ખેડૂત જ્યારે બળદના માથા પર હાથ ફેરવતો હોય આ ઘણા અનુભવ છે બળદની આંખમાંથી બોર બોર જેવડા આંસુઓ પડતા હોય છે કારણ કે વૃદ્ધ બળદ છે આ દેશના ખેડૂતોની માનસિકતા હતી બળદની બાજુમાં બેસીને બળદની સાથે વાતો કરે આ દેશના ખેડૂતો બળદ કાંઈ ખાઈ ન શકે બળદ પી ન શકે તો બળદનું મોઢું પકડી અને કોઈ પણ પ્રવાહી એ વાંસની નાળ બનાવે કે ધાતુની નાળ હોય મોઢું પકડીને બળદને પાય જ્યારે સાત સાત વર્ષના દુષ્કાળ પડતા હતા તો પણ આપણા ખેડૂતોના ઘરમાં અન્ન ખાલી નહીં થતા આ દેશનો ખેડૂત દુઃખી નહીં થતો જ્યારથી આપણે બળદોને કસાઈને આપવાનું શરૂ કર્યું છે ત્યાંથી આ સમાજમાં અને આપણા સમાજમાં અરાજકતા ઉભા થયા છે તેથી કાલે કોઈ વિચાર કર્યો હતો કે બાપુ દિનેશભાઈને કહેજો મોટી કથા છે એટલું મોટું આયોજન છે તો આ ગામની આસપાસ કોઈ જગ્યાએ બળદ બળદ શાળા ખોલે સેવા કરે દિનેશભાઈ આ બધું કરી શકે એમ છે સામર્થ ધરાવતો માણસ છે તેને જોવામાં તો કાલે કેટલાને ફોન ગયા કે આમ આમ જોવામાં તો એકદમ સાદો ને સામાન્ય માણસ છે મેં તો સાદા ને સામાન્ય માણસો જે અસામાન્ય કામ કરી શકે ને એવું દુનિયામાં કોઈ ન કરી શકે જોવાથી જ નહીં ભલે જિંદગી સાદાય થઈ મારા મહાદેવની જિંદગી પણ એટલી સાદગીથી ભરે શિવજીના જીવનમાં ક્યાં કોઈ આડંબર છે દિગંબર રહેનારો દેવ છે પણ આંબરમાં તેની ઉપાસના થાય છે એ ભગવાન શિવજી એ ભગવાન ભગવાનમાં મોક્ષનો અર્થ એ પુષ્પ વર્ણન કર્યું છે મહોક્ષ ખટેવાંગરમ પશુરજીનાં I'm

પોતાના ભ્રુવના ઈશારા માત્રથી દેવતાઓને વૈભવ આપેલું છે મહાદેવનું આપેલું છે મહાદેવને કેવી રીતે ભ્રમિત કરી શકે છે ભગવાન શિવનું ચરિત્ર એમ કહે છે આપણે જો આપણામાં રહેશું તો હંમેશા સ્થિર રહેશું પણ આપણે આપણામાં રહેતા નથી આપણે તો બીજામાં જીવનારા માણસો છે તેથી આપણે ભ્રમિત છે અને બહુ હૃદયથી આપણા સુભાષિતો એમ કહે છે જરૂરિયાતથી વધારે માણસ જે એકત્ર કરે છે એનું એકાંત બગડે છે જેટલી જરૂરિયાત હોય એટલું બરોબર છે જરૂરિયાતથી વધારે ભેગું કરવું અંતે તો ભગવાન શિવ એમ કહે છે તુમા કહું મેં અનુભવ અપના સતહરી ભજન મહાદેવે કહ્યું કે ઉમા મારો અનુભવ છે જે ભજન કર્યું ભગવાનનું નામ લીધું એ સત્ય છે બાકી તો જે જગત સર્જન થયું એ જગતનું વિસર્જન થવાનું છે આ પૃથ્વીની પણ આવ્યું છે લક્ષ્મી ની પણ કોઈ આવ્યું છે સૂર્ય ની પણ કોઈ આવ્યું છે આપડે તો આવ્યું આવ્યું છે દુર્લભો મનુષ્ય દેહો દેહ નામ છે પાણી ના પરપોટા જેવી આપણી જિંદગી છે તેથી જીવનમાં સત્કર્મો સારા કાર્યો કરવાથી આપણો આત્મા રાજી થાય છે આપણે આપણું સન્માન કરી શકીએ છીએ બાકી તો શંકર ભગવાને કહ્યું છે મારો અનુભવ છે મા વાતોને ફરીવાર યાદ કરીએ છીએ ભૂલે બિસરે ગીત જે વાતને ભૂલી ગયા હતા એ વાતને ફરીવાર યાદ કરી કથા એટલે શું જે વસ્તુ વિસરી ગયા છે જે વસ્તુ ભૂલી ગયા છે તેને ફરી વાર યાદ કરવાનો પ્રયાસ બાકી આપ સૌ થોડા અજ્ઞાની છો તમને જ્ઞાન દેવાનો કોઈ પ્રયાસ નથી યાદ કરવાનો પ્રયાસ છે એ જીવનની વાસ્તવિકતા શું છે અને ભગવાન શિવજી આપણા જીવનની વાસ્તવિકતાનું એક સુંદર દિવ્ય દર્શન છે એ છે ભગવાન શિવ इथे रामचरित्र मानस आुलसी न प्रसाद કલિયુગમાં ભજન કરો મહાદેવને યાદ કરો આપણે કોઈ કઠિન તપ નથી કરવાના કઠિન સાધના નથી કરવાના અરે એકાદશી નો ઉપવાસ કરી એકાદશી તો કેટલું ફરક આવી ગયો આપણે આપણે એકાદશી ઉપવાસ નથી કરી શકતા તો આપણે કઠિન તપ ક્યાં કરવાના હતા તેથી કલિયુગમાં બીજું કાય ન થાય ભજન કરો નહીં કલી કર્મ ન નામ નામ અને ભગવાન શિવનો સંદેશ છે શિવનામ विनाशनो जायते ध्रुव शिवे के नाम पीयूष वर्षा धारा परिलुप्ता यदि भजन करो बाकी तो नहीं कल कल कर्म न भगति नहीं मिले नहीं कोई कर्म शुद्धि तुलसी कहो रामचरित मानस ने No, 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 no.

શિવજી મૃત્યુનો દેવતા છે અને મૃત્યુનો સંદેશ આપનારો મહાદેવ છે જેને પોતાના મૃત્યુને મંગલમય બનાવવું હોય એને શિવનું ભજન કરવું જેને પોતાનું મૃત્યુ બગાડવું હોય તેને શિવથી દૂર રહેવું હે અને મૃત્યુ બગડે તેનો ભાવ બગડે ભાવ બગડે તેનો પર ભાવ બગડે તેથી બહુ હૃદયથી કહું છું કોઈ પણ દેવી દેવતાઓની ઉપાસના કરતા કોઈ પણ વિચારધારા સાથે જોડાતા જોડાયેલા હોય પણ મહાદેવ વગર આ જીવનું કલ્યાણ ભગવાન શિવ વગર આપણો ઉદ્ધાર નથી શિવ આપણું મૂળ છે શિવ આપણો આધાર છે શિવ આપણો જન્મ છે શિવ આપણું જીવન છે શિવ આપણો અંત છે શિવ આપણા માટે અનંત છે જીવનમાં કઈ સારું કાર્ય કર્યું હોય તો આપણો આત્મા પણ રાજી રહે આપણા માટે આપણો સમાજ એ પણ પ્રસન્ન રહે કે ભાઈ બહુ સારું કરું જીવનમાં કાંઈક કરું કાંઈ ન થાય તો સત્યનારાયણ ભગવાનની કથા કરું દર પૂર્ણિમા પૂર્ણિમાને જીવનમાં એકાદ વાર તો કરીએ અને કાંઈ પણ ન થઈ શકે તો શિવાલી જઈને ભગવાન શિવજી ધ્યાન કરો શિવાલી જઈને મંત્ર સ્તોત્ર કોષ્ટ સ્તવન ન બોલી શકો તો શિવાલીજીને મૌન બેસવું એ શિવની શ્રેષ્ઠ પૂજા છે મહાદેવ સ્વયં કહ્યું કે મારી સામે આવી કોઈ મૌન થઈને બેસે એ મારી ઉપાસના છે અને વાણીનું મૌન સરળ છે પણ વિચારોનું મૌન કઠિન છે અને વિચારોને મૌન કરવા એ સમાધિ તરફ પ્રયાણ છે તેથી જીવનની વાસ્તવિકતાને સમજવાનો પ્રયાસ કરે આ થોડા બધા ઓછા માર્યા આપણે બાકી જીવન નો સમય સરી જતા કઈ વાર નથી લાગતી આ દુનિયામાં વધુ પકડી શકાય છે સમય ને પકડી શકાતો નથી આ વાત આપડે શું જાણી છીએ અજાણું કોઈ નથી

જીવનનો મોટો સંદેશ છે સુત પર્યાપ્તમાં કહે છે ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિ સંગમે પ્રયાગે પરમપૂર્ણે બ્રહ્મલોક બ્રહ્મલોક ને માર્ગ સ્વરૂપ આ પર્યાપ્તમાં સુત પુરાણી કહે છે મહાત્માઓ બ્રહ્મા નારદને એમ કહે છે કે નારદજી મૂળ તત્વો માટે આદિ પુરુષ આદિપ્રકૃતિ નો પ્રાગટ્ય થયું છે આદિપુરુષને ભગવાન શિવ કહે છે આદિપ્રિવાન શિવષના મુખમાં શબ્દો પ્રગટ થાય છે કે હું કોણ છું આ પુરુષ એવું કેમ ને પૂછું કે તમે કોણ છો પ્રથમ પુરુષે પૂછ્યું કે હું કોણ છું अति सुंदर दिव्य रूप था मनोहर श्रेष्ठ जमने आकृति है जन्म दिव्य रूप है અને ભગવાન શિવ અને શક્તિ આ પ્રથમ પુરુષને કહે છે વ્યાપક હોવાના નાતે તમારું નામ વિષ્ણુ રહેશે ભગવાન શિવ અને શક્તિ દ્વારા ભગવાન વિષ્ણુજીનું પ્રાકટ્ય થયું અને આ શ્લોક શિવ અને શક્તિ સાથે બોલ્યા છે અને શિવ મહાપ્રણ અંતર્ગત છે भगवान स्वयं महादेव કહે છે શ્રીシュણવતી વ્યાપકત્વનાતે વ્યાપક હોવાના નાતે તમારું નામ વિષ્ણુ દેવ છે શુંનું સર્જન કરનાર કોણ ભગવાન શિવ અને શક્તિ નિરાકારમાંથી આકાર સ્વરૂપે પ્રગટ થનાર ભગવાન શિવ અને તેની સાથે પ્રકૃતિ અને આપણું જીવન પરમાત્મા આત્મા અને પ્રકૃતિ સાથે જોડાયેલું છે એક સાથે પરમાત્મા અને વચ્ચેનો આત્મા છે એની વચ્ચે આપણા જીવનની યાત્રાઓ ચાલી રહી છે આપનું નામ વિષ્ણુ રહેશે અને સાંભળો આ નામ મોટી ખ્યાતિ ને પ્રાપ્ત કરશે હજી તો સૂર્ય નથી ચંદ્ર નથી ગ્રહ નથી નક્ષત્ર નથી કોઈ પૃથ્વી નથી કોઈ જન્મ નથી હતી સૃષ્ટિનું નિર્માણ ન થતું એ સમયે ભગવાન શિવ અને શક્તિ દ્વારા ભગવાન વિષ્ણુજી પ્રગટ થયા છે અને શિવ અને શક્તિ કહે છે આપનું પહેલું નામ વિષ્ણુ રહેશે અને આવતા સમયમાં નામ થંદવ ભવીષ્યતિ એ નામ પ્રાપ્ત થશે નામ થાકમ ભવિષ્યતિ અને જેવી રીતે યુગ વીતે કલ્પ વિતે એ રીતે અલગ અલગ નામોથી તમે પ્રકાશિત થશો